ભાઈ, લાઈટ ને ભલો ભૂલાય નહીં. નવો વીડિયો અને મસ્ત જ. માણા ભણે ના ચકલા કોઈ દી બાજ ના મને. ઈ દેવરાજ ખવડનો ડાયલોગ છે. રાણું રાણાને રીતે. હા, ઈ દેવરાજભાઈ ખવડ ભણે. હા, સમજો, માણા મને લાગશે વાર પણ આવશે મજા. ઈ દેવરાજભાઈ ખવડનો ડાયલોગ. માણા ભણે ના, અમે તમારાથી અજાણ્યા હાઈ, હું તમારાથી અજાણ્યો અને તમે મારાથી અજાણ્યા. એ દેવરાજભાઈ ખવડના ડાયલોગ છે યાર. શું એટલી દેવરાજભાઈની વાતો કરી એટલી થોડીક જ બને ને યાર. આખા ભારતનો સાવજ બનાય. જેટલો શેર થાય ને એટલો થોડો હે. બાકી દેવરાજ ખવડ સુધી વીડિયો પહોંચી જવો પે. રાધે રાધે, જય મા વાઘેશ્રી, રાધે રાધે, જય મા રવેચી, રાધે રાધે, જય દ્વારિકા વાળા, રાધે રાધે.